ગુજરાતી લેખન જગતમાં હોંશથી લેવાતા નામો પૈકીનું એક એટલે શિશિર રામાવત. જન્મભૂમિ, સંદેશ, ચિત્રલેખા અને મિડ ડે સાથે જોડાયેલ શ્રી શિશિર રામાવત મજબૂત અને સચોટ કટાર લેખન દ્વારા નિષ્પક્ષ વિચારો અને માહિતી લોકો સુધી પહોંચાડી રહ્યા છે. હું ચંદ્રકાંત બક્ષી જેવા ઉચ્ચ કોટીના રોમાંચક નાટક તેઓ શ્રીએ લખેલ છે. આ ઉપરાંત મને અંધારા બોલાવે મને અજવાળા બોલાવે, વિક્રાંત, અપૂર્ણ વિરામ જેવી સફળ નવલકથાઓ, ફલક નામે નિબંધ સંગ્રહ અને મલ્ટીપ્લેક્સ નામે લેખ સંગ્રહ પણ તેમના સર્જનોમાં સમાવેશ પામે છે. તો આવો ગુજરાતી સાહિત્યના માળાના મણકા સમાન આ સર્જકને નજીકથી નિહાળીએ.
નમસ્કાર સર, Pratilipi માં આપનું સ્વાગત છે.
નમસ્તે.
સર, મારો સૌથી પહેલો પ્રશ્ન તમને કે લેખક, પત્રકાર, કોલમિસ્ટ, નાટ્ય લેખક, નવલકથાકાર, આ લાંબી વળાંકો ભરેલી સફરમાં શું તમે પહેલેથી વિચારી રાખી હતી આવી સફર?
જી.
આ માર્ગે જેમ વિચાર્યું હતું અને જે પામ્યા એનાથી તમે ખુશ છો?
રાઈટ, હા, મેં વિચારી રાખી હતી આ સફર, કારણ કે મારે હંમેશા રાઇટર બનવું હતું પહેલેથી, નાનપણથી જ.
ઓકે. ઓકે.
એ મારું એક ડ્રીમ હતું પહેલેથી, નાનપણથી જ.
જી. જી.
જર્નલિસ્ટ બનવું બેઝિકલી, અને પછી પત્રકારત્વ અને લેખન બંનેને સાંકળી લેવા, સાહિત્યને.
બરાબર. જી.
તો એ પ્રમાણે મારી જીવન આગળ વધ્યું છે. વચ્ચે એન્જિનિયરિંગ નામનો એક અંતરાય અને એક ટાપુ આવી ગયો, જે જરા પેઇનફુલ હતો મારા માટે.
ઓકે. બરાબર. જી.
પણ પછી હું ફરી પાછો એ જ રસ્તા પર આગળ વધ્યો જે મને હંમેશા ગમતું હતું.
જી.
અને આઈ એમ ક્વાઇટ હેપી અત્યારે જે કંઈ થયું છે મારી સાથે અને જે કંઈ અનુભવો મને થયા અને જે કંઈ શીખ્યો છું, ખુશ છું, સંતુષ્ટ પૂરેપૂરો નથી, કોઈ હોઈ જ ન શકે ક્યારે, પણ I am happy, happy with my life.
જી. બરાબર. ના હોઈ શકે, બિલકુલ. Okay. Yeah. Sir, જો તમને નાનપણમાં વાંચનની સામગ્રી જેવી કે ચંપક, અખંડ આનંદ કે ફૂલવાડીની સાનુકૂળતા ના મળી હોત તો વાંચન લેખન પ્રત્યેનો તમારો પ્રેમ તમે ઓળખી શક્યા હોત?
હમ
શું આપ માનો છો કે બાળપણમાં વાંચન માટેની કેળવણી અનિવાર્ય છે?
માહોલ જરૂરી છે.
ઓકે.
પછી ચિત્રલેખા ચંપક ફૂલવાડીના સ્વરૂપમાં હોય અથવા ગ્રાન્ડ પેરેન્ટ્સ તમને વાર્તા કરતા હોય એ સ્વરૂપમાં હોય અથવા સ્કૂલની લાઇબ્રેરીના સ્વરૂપમાં હોય અથવા કોઈ પણ સ્વરૂપમાં હોય, પણ એ માહોલ ઘરમાં અને સ્કૂલમાં મળવો એ જરૂરી છે.
જી. હમ.
કે જે બીજ તમારામાં છે એ બહાર આવવાનું જ છે.
આવવાનો જ છે, બિલકુલ.
એ કદાચ પેલું પાણી ખાતર સમય પર મળે તો જલ્દી બહાર આવે, પણ એ આવશે ખરું એવું હું માનું છું.
જી. જી, બિલકુલ. એક આજના યુગ માટેનો એક પ્રશ્ન કે જો એ અનિવાર્ય હોય તો આજના ટેકનોલોજી યુગના પેરેન્ટ્સે એ વિશે શું કરવું જોઈએ કે જેનાથી વાંચન એક ટેવમાં બદલાય?
પેરેન્ટ્સ અને સ્કૂલના ટીચરોની જવાબદારી છે કે બાળકોને એ તરફ વાળવા.
બરાબર.
અને હવે માત્ર પુસ્તકો જ એક વિકલ્પ નથી.
જી.
હવે ઇન્ટરનેટ પર પણ તમે દુનિયાભરનું સાહિત્ય, દુનિયાભરના પ્રકાશનો વાંચી શકો છો.
હમ. જી.
હવે ઈ બુક્સ છે, હવે ઇવન તમને ફોટોઝમાં સરસ વાંચન મળે છે.
જી.
એટલે વાંચનનો જે તમારો સોર્સિસ છે એ બદલાયા છે, બંધ થયા નથી.
જી. બરાબર છે.
પુસ્તકો પહેલા માત્ર પુસ્તકોને છાપાઓ હતા, પણ હવે આપણી પાસે બહુ બધા વિકલ્પો છે.
વિકલ્પો છે.
તેમાંથી I think પેરેન્ટ્સે એમાંથી શું પસંદ કરવું એ શીખવું જોઈએ.
હમ.
I think એ એક સભાનતા કેળવે બાળકોમાં અથવા એ પ્રકારની ટ્રેનિંગ આપે, એવો માહોલ ઘરમાં ઊભો કરે એ જરૂરી છે.
જી.
ટેકનોલોજીનું એડવાન્સમેન્ટ થવાનું છે સમયની સાથે, એટલે એ સાથે આપણે મોડિફાઈ કરતા રહેવું પડે આપણી જાતને અને નવી પેઢીને એ પ્રમાણે વાર્તા રહેવી પડે.
જી, બિલકુલ. હમ. જી. સર, એક પ્રશ્ન તમારી પર્સનલ લાઈફ વિશે પણ, કે એન્જિનિયરિંગ લાઈફમાં આપે એક સંઘર્ષ ખેલ્યો મન સાથેનો, ડિપ્રેશન અને સુસાઇડલ થોટ્સ પણ આપણે આવેલા, આપણે અનુભવ્યા હતા.
જરૂર. જી જી જી
તો શું કરવું છે ને શું કરી રહ્યો છું વચ્ચેની આ જે લડાઈ હોય છે એ દરેક લોકોના જીવનમાં આવતી રહે છે. તો એક અનુભવી તરીકે આ મૂંઝવણમાં તમે યુવાનોને શું કહેવા માંગશો?
રાઈટ. હવે એ એક પેઇનફુલ તબક્કો હતો મારા માટે. એ અમુક વર્ષો મારા નબળા હતા મેન્ટલી,
જી. જી.
સંઘર્ષ માનસિક આંતરિક વધારે હતો.
જી.
કદાચ એટલા માટે કે એ વખતે સ્પષ્ટતા નહોતી, એ વખતે અવેરનેસ જેટલી અત્યારે છે આપણી તમારી પેઢી માટે એટલી એ વખતે નહોતી.
હમ.
એ વખતે છોકરો હોશિયાર હોય એટલે ડૉક્ટર બને તો એન્જિનિયર બને, એટલું કન્ડિશનિંગ એને બાળપણથી થઈ ગયેલું હોય, એટલે છોકરો પોતે પણ મન હોય કે મારે આ જ કરવું છે.
બરાબર. હમ.
એના બીજા શોખ એ શોખ જ છે કે એનું એકચ્યુઅલ કોલિંગ છે કે એનું પેશન છે એ સમજતા બહુ વાર લાગે.
જી. બિલકુલ.
મારા કેસમાં એવું બન્યું.
ઓકે.
એટલે મને એન્જિનિયરિંગમાં ગયા પછી સમજાયું કે નહીં, આ મારા માટે નથી, મને જો હું શબ્દનો માણસ છું, મને એ દિશામાં આગળ વધવાનું છે, મારે એ જ કામ કરવાનું હોય.
જી.
એ સમજતા, એ સમજ્યા પછી સ્વીકારતા મને બહુ વાર લાગી.
હમ. બરાબર.
પ્લસ તમારા પેરેન્ટ્સ કદાચ એ બહુ જ પ્રેમ તમને કરે, ખૂબ વહાલ કરે, ખૂબ તમારી સુવિધાઓ પૂરી પાડે, પણ એમને બી આ વખતે આ પ્રકારની એક સમજ નહોતી, સભાનતા નહોતી.
જી. જી.
એક કમ્યુનિકેશન ગેપ પણ હોય છોકરા સંતાન અને મા બાપ વચ્ચે, બધી વાત કહી ન શકે, એ જાતે સમજી લે આપણે કીધા પહેલા, એવું બાળક અપેક્ષા રાખતું હોય કે મારે શું બધું કહેવું પડે, પેરેન્ટ્સને ખબર ના પડે એનો દીકરો આવું થઈ રહ્યું છે, પણ એવું નથી હોતું, તમારે કહેવું પડતું હોય છે.
હોય છે, બિલકુલ. મા બાપ વચ્ચે. જી. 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 હમ. નથી. જી.
એટલે એ પણ એક બન્યું કારણ હતું.
જી.
ઇવેન્ચ્યુઅલી બધું સરસ થઈ ગયું.
ઓકે.
એ તમારું જે લાઈફ ફોર્સ ઇવેન્ચ્યુઅલી છે, તમારું જીજીવિષા જે છે, તમારું જે એકચ્યુઅલ પેશન છે, એ ફાઇનલી એનું જોર કરીને એ માર્ગ કરી જ લે છે.
હમ. તબક્કો પસાર. જી. કરી જ લે છે, બિલકુલ.
પણ એ પ્રોસેસમાં મારા અમુક વર્ષો બગડ્યા. એ પ્રોસેસમાં મને પણ એ થિંગ જીવનમાં તમે કે કશું બગડતું હોતું નથી, તમે you always learn something, you learn.
ઓકે. Okay. Okay.
એ તમે પડો છો તો પણ એક તમે શીખતા હો છો, તમે દુઃખી થાઓ છો તો પણ તમે શીખતા હો છો.
જી.
તો એ એક લર્નિંગ અલગ પ્રકારનું મારું હતું.
ઓકે.
એ સંઘર્ષ જે હતો એ પણ હું શીખ્યો એમાંથી, જિંદગી વિશે, કદાચ મારા પોતાની જાત વિશે, મારા આસપાસના માહોલ વિશે અને શું ન કરવું જોઈએ, શું ન થવું જોઈએ એ વિશે.
જી. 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 બિલકુલ.
એટલે હવે યુવાનોને એ એક છે સુવિધા કે હવે અવેરનેસ ઘણી વધારે છે.
જી.
હવે માત્ર બે વિકલ્પો તમારી સામે નથી કે મેડિકલ એન્જિનિયરિંગ અથવા આર્ટ્સ, કોમર્સ એવું નથી.
હમ.
હવે તમારી પાસે આખો થાળ છે, બુફે છે, તમે કંઈ પણ ચૂઝ કરી શકો છો.
જી.
હવે because of આ બધા માધ્યમોને કારણે, ટેલિવિઝન અને ઇન્ટરનેટને કારણે અથવા બીજું બધું વસ્તુઓને કારણે લોકો પાસે એવી એક જાગૃતિ વધી છે અને પેરેન્ટ્સ પણ ઘણા ઓપન માઇન્ડેડ થયા છે હવે.
હમ. હા, વધી છે, બિલકુલ.
They don't force their children કે નહીં, આમ જ કર, આમ જ કર.
G. hmm hmm. હમ.
એટલે સલાહ એ જ આપવાની કે just listen to yourself. એક જે બેઝિક વસ્તુ છે કે તમારી જાતને સમજો ને જાણો છો,
જી. આમાં પ્રોબ્લેમ એ થાય છે કે સમજણ પછી સ્વીકાર વચ્ચે જે તમે કીધું કે ઘણો સમય એ ઘણો નીકળી જાય છે અને પછી.
સ્વીકારો, એ સમય લાગે. કરેક્ટ.
જી.
એટલે એવા સમય જો તમને એવી કોઈ વ્યક્તિ મળી જાય અથવા એવું કોઈ મિત્ર પણ તમારા હોઈ શકે અથવા તમારા કોઈ સર હોઈ શકે, તમારા પાડોશી કે કોઈ સગાવાલા અથવા પેરેન્ટ્સ, મોટો ભાઈ કે કોઈ પણ હોઈ શકે, કોઈ તમારો કોઈ વાચક તમે કે કોઈ લેખક પણ હોઈ શકે, તમારો કોઈ એડલ્ટ વ્યક્તિ હોઈ શકે, સેલિબ્રિટી હોઈ શકે.
જી. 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 હમ. બિલકુલ.
તમે એના જીવનમાંથી પણ શીખતા હોય છે, આસપાસ લોકોના જીવનમાંથી પણ. તો એ સમયે તમને એવું કોઈ વ્યક્તિ મળી જાય અથવા એવી કોઈ વાત તમને મળી જાય તો એ કદાચ એક દરવાજો ખુલી જાય જલ્દી, એ બારી ખુલી જાય મનની.
ખુલી જાય, બિલકુલ. જી.
એ ન મળે તો કદાચ વાર લાગે.
જી.
એટલે I think એ
એ તબક્કો છે.
તમારું એ રિસીવર હંમેશા ઉપર ઊંચું રાખવું, રિસીવ કરતા રહેવું ચારે બાજુની વસ્તુઓ અને just be open to life basically.
જી. રાખો. જી. યસ. યસ. yeah.
બંધ ન થઈ જાવો, ખુલ્લા રહેવો અને એમાંથી કંઈક થાય જ છે.
જી. જી. જી, બિલકુલ. ખૂબ જ સરસ સર. સર, પત્રકારત્વ એટલે ઘણું બધું કોઓર્ડિનેશન, તો આટલી બધી માનસિક વ્યસ્તતામાં નવલકથા લખવાનું કઈ રીતે?
જી જી જી. હા, આ સારો સવાલ છે, કારણ કે જર્નલિઝમ માટે લોકોના મનમાં બહુ આમ રોમેન્ટિક ખ્યાલ હોય છે કે હું નવા નવા લોકોને મળીશ ને હું ગેંગસ્ટરને મળીશ અને હું વડાપ્રધાનને મળીશ અને ફિલ્મ સ્ટારને મળીશ ને, પણ માત્ર એવું હોતું નથી.
જી. જી.
એ ડેઇલી રૂટીન જે પેલું હોય, બાંધેલા ઢાંચામાં કામ, એ પણ તમારે ખૂબ કરવા પડતા હોય છે, જે એક્સાઇટિંગ ન પણ હોય.
હમ.
એટલે તમને મજા પડે એવા કામ કે તમે ઇન્ટરવ્યુઝ કરવા ગમતા હોય તો ઇન્ટરવ્યુઝ તમારા આખા જર્નલિઝમના જે સ્પાનમાં માત્ર 20% જ રોકતો હોય, બાકીના 80% કામ ભલે કે રૂટીન હોય, પણ સ્ટીલ તમારે you to manage everything.
જી. રૂટીન.
A routine કામ સાથે પણ તમારે તમારું જે ગમતું કામ છે એ માટેનો સમય શોધી લેવાનો હોય, એ પ્રકારનો માહોલ બનાવી લેવાનો હોય.
જી.
એટલે જ્યારે મેં ફર્સ્ટ નવલકથા લખી મારી વિક્રાંત, ત્યારે હું અભિયાનનો સંપાદક હતો. એટલે આખી મેગેઝિન કાઢવાની જવાબદારી મારા પર હતી.
બિલકુલ.
દર અઠવાડિયે એક મેગેઝિન કાઢવું એટલે બહુ મોટી જવાબદારી છે.
જી. બહુ જ મોટી વાત છે.
So you coordinate with your reporters, with your management, group editor, marketing વાળા, ઇવન ફેરિયાવાળા હોય એની સાથે કોન્ટેક્ટ કરીને ક્યારેક તમારે વાત કરવી પડે.
G. જી. જી.
એ ઘણું બધું તમે સંભાળતા હો.
હમ.
એટલે આદર્શ સ્થિતિ જે જોઈએ નવલકથા લખવા માટે એ તો હતી જ નહીં.
હતી જ નહીં.
પણ ત્યારે અમે અશ્વિની ભટ્ટની નોવેલ પ્લાન કરી હતી, એટલે હું સ્પેશિયલી બોમ્બેથી અમદાવાદ મળવા ગયો અશ્વિની ભટ્ટ ભાઈને મળવા માટે અને કીધું, સત્યમેવ લખો પ્લીઝ અમારા માટે, ઘણા સમય થઈ ગયો, અભિયાન માટે તમે લખ્યું નથી.
જી. હમ.
તો એણે મને પાંચ છ પ્લોટ સંભળાવ્યા, પણ કે હું લખીશ નહીં, પણ તું લખ એમાંથી કંઈક પણ.
હમ. હા, અરે વાહ.
પણ ઓફકોર્સ મારા પાસે એ જવાબને ડિસઅપોઇન્ટેડ, પણ એમની એ સમયની માનસિક સ્થિતિ એ નહોતી કે એ લખે ધારાવાહિક.
હમ હમ હમ. ઓકે. લખ બરાબર.
તો ત્યારે મારા એડિટર હતા, ગ્રુપ એડિટર અભિયાનના, સંભવ ગ્રુપના, દીપલ ત્રિવેદી, એને મને કહ્યું, "Why don't you write?
હમ. જી.
Don't you want to become a writer?"
Hmm.
She knew me, એટલે મારી ઇન્ક્લિનેશન શું છે એને ખબર હતી કે હું મારી આ પ્રકારની રુચિ છે જ, પણ હું આદર્શ સમયના પેલા માહોલમાં હતો.
જી. હા. જી.
તો નાઉ એને યોગ્ય થઈ ગઈ દીપલ મારા તરફ, યસ, ઓકે, ફાઇન. તો then I started writing Vikrant. એટલે એ બહુ જ કપરું હતું, એટલે મેગેઝિન બુધવારે પૂરું થાય, ડેડલાઇન પૂરી થાય તમારી, બે નાઇટ અમારે ત્યારે કરવી પડતી.
ઓકે. હમ. ઓકે.
સોમવારે ઓફિસે જાઓ ને બુધવારે ઘરે પાછા આવો. ઇવન તમે બોમ્બેમાં જ હતો પણ એ કંઈક અભિયાનનું એ પ્રકારની સિસ્ટમ વર્ષોથી થઈ ગયેલી હતી કે બે નાઇટ કરવી જ પડે.
ઓકે. અચ્છા. હમ હમ. ઓકે.
તો પણ એ સહિત પણ એ નવલકથા લખાઈ, પ્લાન થઈ, એમની જે પ્રિપરેશન એ કરવાની જે હતી, હોમવર્ક કરવાનું હતું.
જી.
અને જર્નલિસ્ટ તમે હો એટલે હોમવર્ક ખૂબ કરો પાછું, રિપોર્ટિંગ પર તમને કરવું ગમે કે નહીં, એમ જ બેસી બેસી લખવું લખવું નથી, એ માટે જે કંઈ ટૂલ્સ તમને જોઈએ એ માટે તમે શોધી લો.
હમ હમ. હા. જી. હા, ભલે. જી.
તો એ લખતા લખતા બીજા રિપોર્ટ્સ પાના બનાવતા બનાવતા તમે ત્યાં વચ્ચે છે ટાઈમ મળે બે પાના લખી નાખો, વળી પાછા કમર મોકલી આપો.
હમ.
સૌથી છેલ્લે સૌથી ઓછો સમય મને મારા જ માટે મળતો, મારી હપ્તાને, મારા પ્રકરણને સુધારવા માટે, મઠારવા માટે.
મળે, બિલકુલ. હમ.
એ રીતે બહુ જ ડ્રામેટિકલી આખી વાર્તા લખાય છે.
યસ.
પછી સમય મળે ફરી વાંચી જવાનું, ફરી પાછું કરેક્શન કરવા માટે, કારણ કે તમારા પાંચ પાના અલગ રાખેલા હોય નવલકથાના, એ જ અટકેલું હોય, બાકી બધા પાના તૈયાર થઈ ગયેલા હોય.
હમ. Okay.
So you rush is against time and you write.
Yes. Okay.
પણ એ સહિત પણ એ સરસ લખાય અને મને બહુ સંતોષ છે કે લોકોને ગમી અને it was fun.
જી. જી, ખૂબ જ સરસ છે. યસ.
એટલે હું એ સમજુ કે આદર્શ સમય ક્યારે હોતો જ નથી, તમારે આ રીતે જ લખવી પડે.
યા. બરાબર છે.
There is no idle time.
બરાબર. Okay.
Even મારી લાસ્ટ નોવેલ, થર્ડ નોવેલ આવી અપૂર્ણ વિરામ, ત્યારે મારી ચાર કોલમ, પાંચ કોલમ ચાલતી હતી.
હમ. હમ. ઓકે.
ત્રણ સંદેશમાં, એક ચિત્રલેખામાં, એક મુંબઈ સમાચારમાં, પ્લસ હું સત્યમેવ જયતેમાં ટીવી શોમાં બી જોયેલો હતો આમિર ખાનના, અને આ નવલકથા.
જી. જી જી. ઓકે.
એટલે ભયંકર અત્યારે એમ લાગે છે કે હું કેવી રીતે કરતો હતો મેનેજ, પણ એ થઈ જાય છે, it happen.
હા. યસ, થઈ જાય છે, બરાબર. જ્યારે જે સમય આવે ત્યારે તમારું એ અંદરથી જ તમને મળી જાય છે એ બધાનો ટાઈમ અને કરી દઈએ છીએ આપણે.
હા, અને Management અને એ ફોર્સ તમારી અંદર કેવો છે, so you do it, just ઝંપલાવી દો.
So it's all about management. Yes, exact.
It's like bungee jumping, કૂદી જ પડવાનું.
Okay. Yes, બધી જ પડવાનું.
પછી રોક છે તમને પડવા નહીં દે, તમે ટીકા રહેશો.
યસ. <laughs> બહુ જ સરસ સર, ખૂબ જ ઘણું જાણવા મળ્યું આ પ્રશ્નના જવાબમાંથી સર. સર, નવલકથા લખવી એ કોઈ રમત વાત તો નથી, જે લાગ્યું જ તમે આખી આ જર્ની કીધી એના પરથી. તો એમાં જોઈતી શિસ્ત વિશે અને writers બ્લોકને દૂર કરવા માટે કોઈ વાત?
એ લક્ઝરી છે. writers બ્લોક એ લક્ઝરી છે, આપણા જેવા લેખકોને પોસાય નહીં.
અચ્છા.
લખવાનું છે, લખવાનું છે. સ્પેશિયલી તમે ધારાવાહિક લખતા હોય ત્યારે તો you can't afford writers block.
Hmm.
Deadline છે, તમારે લખવાનું છે.
Okay.
પછી ઘરમાં પ્રોબ્લેમ છે કે બીજા કોઈ પ્રોબ્લેમ છે કે બીમારી છે કે you just, it doesn't matter, એટલે તમારે લખવું જ પડે. એટલે એ ચીજ I think જરૂરી તરીકે આવી જતી હોય છે.
ઓકે.
તો ડેડલાઇન સાથે જ કામ કરતા હો ને સો you right.
Okay. Okay.
બસ, એ પછી કોઈ આર્ગ્યુમેન્ટ નથી હોતું, કોઈ જાત સાથે બાજી નથી હોતી.
જી, તો writers બ્લોક માટે આપણે એવું કહી શકીએ કે જો તમે જાતે જ નક્કી કરી લો કે એવું કંઈ નથી જ, તો એ નથી જ.
નથી જ.
Okay, cool.
Bigger force તમારો કયો હોય છે?
હમ.
એ writers બ્લોક વાળો ફોર્સ તમારો વધારે મજબૂત છે કે તમારું જે લખવાનું જે ફોર્સ એ મહત્વનો છે?
એ મજબૂત છે. જી.
ફાઇનલી જ્યારે તમે લખતા હો ત્યારે એ જ force, it plays on its own.
Okay, વાહ. ઓકે સર, તો તમે હમણાં સત્યમેવ જયતેની વાત કરી તો આપણે એનો જ પ્રશ્ન લઈએ કે સત્યમેવ જયતેમાં આપણે સત્યજીત ભટકલે સાથે કામ કર્યું અને એક એવો શો કે જે સામાન્ય નાગરિકની વાત લઈને આવ્યો દર્શકોની સામે.
જી જી જી. હમ.
તો જો ગુજરાતીના નાના પડદે આ રીતની કોઈ પહેલ થતી હોય તો તમે સૌપ્રથમ કયા કયા મુદ્દા કવર કરશો?
જો, ગુજરાત એ ભારતનો જ હિસ્સો છે, એટલે મોરલેસ છે ભારતના સમસ્યાઓ કે મુદ્દાઓ છે એ ગુજરાતમાં પણ લાગુ પડે છે.
જી. લાગુ પડે છે, બિલકુલ.
પછી એ ભ્રૂણ હત્યા હોય કે બીજા કોઈ પણ હોય, દારૂબંધી હોય, દારૂ નશાખોરી હોય કે ભ્રષ્ટાચાર હોય કે કંઈ પણ હોય.
જી. નશાનો.
પણ I think Gujarat specific વાત કરીએ તો એ દારૂબંધી વાળી વાત વધારે એક આપણી
ઓકે. હમ.
રાજ્ય કેન્દ્રિત કહી શકાય, કારણ કે દારૂબંધી છે પણ નથી એ પ્રકારના આપણે અધવચ્ચે લટકી રહ્યા છે.
જી. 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 હમ હમ. જી જી.
તો કદાચ I think એક અલગ વિષય થાય.
ઓકે.
અધરવાઇઝ બાકી બધા મુદ્દા છે, અધરવાઇઝ બીજા આખા દેશ લાગુ પડે એ જ ગુજરાતમાં જ લાગુ પડે.
લાગુ પડે છે, બિલકુલ. ઓકે, તો દારૂબંધી વિશે આપ.
અને બીજું આપણે એનઆરઆઈ આપણા વધારે છે, ગુજરાતમાંથી લોકો વધારે વિદેશ જાય છે અને વધારે સેટલ થયેલા છે, તો એક એનઆરજી કદાચ એક મુદ્દો પર મને કામ કરવું ગમે,
જી. હમ. હા, વાહ, બહુ જ સરસ.
કારણ કે એક અલગ સ્પેસિફિક સેક્શન છે જે આપણામાં સૌથી વધારે ગુજરાતીઓમાં, એને કારણે લગ્ન માટે આવતા છોકરા છોકરીઓ, જોબ માટે જતા આવતા છોકરા છોકરીઓ, એને કારણે એક અલગ સમસ્યાઓ થતી હોય છે ઘણીવાર.
સેક્શન છે, સૌથી વધારે છે, બિલકુલ. હમ. જી જી, એક આખું અલગ ગ્રુપ જ બની ગયું છે યસ, કલ્ચર જ બની ગયું છે.
અલગ કલ્ચર છે. તો એક આ બે મુદ્દા મને લાગે કે એ ગુજરાત સેન્ટ્રિક જેને કહી શકાય.
ઓકે. જી, ખૂબ જ સરસ સર. અમે રાહ જોઈશું કે આવું કંઈ થાય શરૂઆત અને આપણે આ મુદ્દાઓને કવર કરી શકીએ.
કરેક્ટ.
સર, હમણાં જ તમારો એક બ્લોગ વાંચ્યો, ડિજિટલી યોર્સ. તો એક બાજુ બ્રેકિંગ બેડ અને ગેમ ઓફ થ્રોન્સ જેવી શ્રેણીઓ દુનિયાભરમાં પ્રચલિત થઈ રહી છે અને જ્યારે ભારતમાં દબંગ અને એના જેવી બધી મૂવી જે છે એ લોકો એ તમામ સુપરહિટ થઈ રહી છે, તો કેવી રીતે, મતલબ શું વાંચનનો અભાવ આવો ગેપ લાવે છે કે પછી આવું સાવ સપાટ મનોરંજન કે જે અત્યારે આપણે આ જે મૂવી દ્વારા આપણે બધા માણી રહ્યા છીએ એનું જે ચલણ વધી રહ્યું છે એની પાછળનું કોઈ ખાસ કારણ?
દબંગ છે તો છે, દંગલ પણ છે, મસ્તી છે તો સામે પિંક પણ છે.
જી. જી.
એટલે હવે ફિલ્મોની વાત કરીએ માત્ર સિનેમાની, તો આપણી પાસે હવે આખી રેન્જ છે.
ઓકે.
એટલે આ તમારો પ્રશ્ન થોડોક ફેક્ચ્યુઅલ ઓછો એવું મને લાગે છે.
ઓકે.
આખી થાળ છે. હવે આપણી પાસે જે રૂટીન અને જેને આપણે ચાલુ ફિલ્મો કહીએ અથવા મસાલા ફિલ્મો કહીએ અથવા કમર્શિયલી એક્સપ્લોરેટિવ ફિલ્મો કહીએ, તેની સામે હવે જે નવી પ્રકારની ફિલ્મોનો બી સંખ્યા વધતી જાય ધીમે ધીમે.
હમ. જી જી.
કપલ સંસ્થાની ફિલ્મ હમણાં આવી છે, બહુ અલગ ફિલ્મ હતી જે પણ એ સરસ સફળ થઈ.
હમ. ઓકે. હમ. ઓકે.
અલગ પાત્રો વાળી ફિલ્મો હવે ચાલે છે.
હમ.
હવે એને તમે સાંકળો છો વાંચન સાથે કે વાંચનના ટેસ્ટને કારણે એવું બને છે.
હમ.
જો આ ફિલ્મ બેઝિકલી એક બહુ જ જનરલ પ્લેટફોર્મ છે મનોરંજન માટેનું, ને એટલે એમાં કરોડપતિ પણ એનો દર્શક હશે અને એક ઝૂંપડપટ્ટીનો માણસ પણ દર્શક હશે.
ઓકે. હમ. જી.
એટલે એનું લઘુત્તમ સાધારણ અવયવ કાઢે તો એ પ્રમાણે ફિલ્મ બને કે જે બધા માસ અપીલ કરી શકે.
હા. બિલકુલ. હમ.
એટલે એમાં પછી એ તત્વો હોવાના જ, અમુક ફિલ્મો એ પ્રકારે બનવાની છે. અને મને I don't think anything wrong with Dabangg.
Okay.
હોઈ શકે બધાને જ બક્ષી ના પણ ગમે, બધાને શરદચંદ્ર ના પણ ગમે, જરૂર નથી.
જી. જી, બિલકુલ. બરાબર છે. ઓકે.
બધાને દિલીપ કુમાર ના પણ ગમે, ધર્મેન્દ્રના ચાહકો પણ છે જ.
ફેન હોય છે, બરાબર છે.
So we should accept, we should be inclusive to everybody.
okay. જી.
પણ તમે જે બેઝિક તમે કહેવા માંગો છો, I think એ સવાલ છે એસ્થેટિક્સનો.
હમ.
એસ્થેટિક્સ સેન્સ મને લાગે છે ધીમે ધીમે સુધરી રહી છે દર્શકોની, અને એસ્થેટિક્સનો સીધો સંબંધ વાંચન સાથે ચોક્કસ છે.
ઓકે. બિલકુલ.
તમારું વાંચનનું સ્તર વધે, વાંચનની રેન્જ વધે, તે પ્રમાણે તમારું એસ્થેટિક્સ પણ વધે, તમે એઝ ઓડિયન્સ તરીકે પણ વધારે સજ્જ થતા જાઓ.
બરાબર. હમ.
તો રાઈટ, એટલે એ જો વાંચન વધશે તો પછી આ પ્રકારના જે તમને દબંગ જેવી ફિલ્મો લાગે છે એવી અને પ્રમાણ કદાચ ઓછી રિસીવ થશે ભવિષ્યમાં, અને આ વેરાયટી વધારે મળશે જે ગુણવત્તાવાળી ફિલ્મો અથવા જેમાં કંઈક કહેવાતું હોય અથવા કંઈક એસ્થેટિકલી અથવા આર્ટિસ્ટિકલી રીચ હોય એવી ફિલ્મો.
હમ. જી. ઓકે. જી, બિલકુલ. હમ હમ હમ. જી. ઓકે.
બીજી વખત એ પણ છે કે આપણો દેશ હજુ શિક્ષિત પૂરેપૂરો નથી, હજુ ઘણા લોકોને વાંચતા આવડતું નથી, લિટરસી રેટ વધી રહ્યો છે.
જી. હમ.
એટલે જે લોકો નવું વાંચવાનું શરૂ કરશે એ સીધું જ સાહિત્ય નહીં વાંચવા માંડે, એ લોકો હલકું ફુલકું વાંચશે, એ લોકો સિમ્પલ વાર્તાઓ, સિમ્પલ લેખો, સાદા ચટપટા લેખો એવું વાંચશે.
હમ. જી. જી.
એમાંથી ગ્રેજ્યુએટ થઈને પછી એ ઉત્તમ સાહિત્ય તરફ, ઉત્તમ લખાણ તરફ જશે.
હમ. જી.
એટલે એ જે જર્ની જે છે એ તો રહેવાની જ છે. નવી પેઢી આવશે અથવા જે નવા મોટા લોકો છે, જે ગામડાના લોકો અથવા જે અશિક્ષિત લોકો હતા જે વાંચવાનું શરૂ કરી રહ્યા છે, એ ધીમે ધીમે શીખશે સારું વાંચતા.
હમ. હમ.
એટલે એ પ્રોસેસ રહેશે.
ઓકે.
એટલે હજુ એક તબક્કે ભલે કે ભારત, આખું ભારત અથવા આપણો આખો સમાજ શિક્ષિત થઈ ચૂક્યો છે, એક સ્તરે પહોંચી ગયો છે, પછી આ સવાલ રિલેવન્ટ રહેશે.
જી, બિલકુલ.
એટલે
ઓકે, જી, ખૂબ સરસ જાણકારી આપી સર.
જી,
સર, એક હવે આપણે પોલિટિકલ કે જે ડિજિટલ મીડિયા અને એ રીતના, તો પોલિટિકલ કે અન્ય એમાં અમુક તો સાવ વલ્ગર જીઆઈએફ કાં તો વોટ્સએપના જે આપણા મેસેજીસ ને જોક્સ ને એ બધું છે, તો એ અત્યારે બહુ જ ચાલી રહ્યું છે અને આપણે એવું કહી શકીએ કે ખૂબ જ કામની વ્યસ્તતા વચ્ચે એકાદ મિનિટ આવું કંઈ વાંચીને હળવા ફૂલ થવું એ એક અલગ વાત છે, પણ સામે ગ્રુપ બનાવીને બીજા લોકોને પણ હેરાન કરવાને એ બધું પણ પેરેલલી ચાલતું હોય છે. તો શું આપ માનો છો કે આવી બધી પ્રવૃત્તિઓની સામે એટલા જ સમયનું નિયમિત વાંચન પણ જીવનમાં ઉપયોગી છે?
બહુ જ ઉપયોગી છે.
ઓકે.
એટલે આ સમયનો વેડફાટ છે જ છે.
ઓકે.
એટલે હવે એક સરસ શબ્દ વપરાય છે, ડિજિટલ ડિટોક્સ.
ઓકે.
તમારે ડિજિટલ ડિટોક્સ થવું પડે.
હમ.
અમુક સમય માટે ફેસબુક અમુક દિવસો માટે, વીક માટે બંધ રાખો, વોટ્સએપ બંધ રાખો અને you need to be detox yourself.
બંધ. જી. Okay.
મનને જરા ક્લીન કરવું પડે છે.
હમ હમ હમ.
એટલે એ બોમ્બાર્ડમેન્ટ થાય જ છે આપણે ઉપર આ સોશિયલ મીડિયાનું અને ડિજિટલ મીડિયાનું.
જી. જી.
એટલે એ થિંગ શિસ્તની વાત છે બેઝિકલી.
ઓકે.
તમે કેટલા શિસ્ત જાળવો છો પોતાની જાત સાથે, કારણ કે લોકો ઉઠીને પહેલું કામ હવે આંખો ચોળતા ચોળતા શું રાતના મેસેજીસ આવ્યા, કયા ઈમેલ્સ આવ્યા, શું અપડેટ્સ છે એ જોઈએ છે.
જી. હમ. જી. જી.
પછી ભગવાન સામે અથવા કંઈ પણ બાજુમાં સુતું એની સામે જુએ છે.
હા. જી.
તો એ છે જ ને સુતા સુધી આપણે ચાલતું જ હોય છે એક્ટિવિટી બધી.
જી. બરાબર છે.
તો એ થિંગ ડિસિપ્લિનની વાત છે. મેં વચ્ચે એક લેખ લખ્યો હતો એટેન્શન મેનેજમેન્ટનો.
ઓકે.
એમાં લખેલું કે આ જ બધી વાત હતી કે હવે એટેન્શન ઉપર મેનેજમેન્ટ કરવું બહુ જરૂરી છે. ટાઈમ મેનેજમેન્ટથી ખાલી નહીં ચાલે, એનર્જી મેનેજમેન્ટથી નહીં ચાલે, એટેન્શન મેનેજમેન્ટ પણ કરવું પડશે, because આપણે એટેન્શન ચૂથવા માટે બહુ બધી વસ્તુ આવી ગઈ છે because of મીડિયાને, સોશિયલ મીડિયાને કારણે.
જી. નહીં ચાલે. હા, મીડિયા. Yes yes.
તો એ માટે તમારે ટૂલ્સ શોધવા પડે. જ્યારે તમે કામ કરો ત્યારે સ્વિચ ઓફ કરી દો તમારું ઇન્ટરનેટ કનેક્શન.
જી. જી.
એ હોય 2-3 કલાક ભલે ન કઈ અપડેટ્સ આવે.
ઓકે, તો મતલબ જે મેન્ટલી જે આપણે લોકોને થઈ ગયું છે.
જે સ્પેસ જોઈએ છે. હા, એટલે આપણે પર્સનલી જોતા રહીએ, વાત કરતા કરતા જોઈ લઈએ શું કોણ અપડેટ આવ્યું, કોણ મેસેજ આવ્યો, એ ખરાબ છે.
હા. એક છેલ્લો પ્રશ્ન સર, કે આજકાલ બેકપેકર્સનો ક્રેઝ છે, તો અનપ્લાન્ડ ફરવું ને એને કુલ માનવામાં આવે છે. તો હું 2 વર્ષની હતી ત્યારથી મારા પેરેન્ટ્સ સાથે દર વર્ષે ફરવા જતી વેકેશન પર, અને પણ એનું એક પ્લાનિંગ થતું અને એ આખા પ્લાનિંગ પરથી જ આખું ઘણું બધું શીખવા મળ્યું છે અને એના પરથી જ હું ડાયરી લખતા થઈ અને ત્યારથી ડાયરી લખાય છે. તો આ બધા આ જે બદલાતું વલણ છે એને તમે કઈ રીતે જુઓ છો?
I think બંને પ્રકારના પ્રવાસોની પોતપોતાની મજા છે.
ઓકે.
તમે શેડ્યુલ પ્રવાસ કરો એનું પણ એક અલગ ચાર્મ હોય અને તમે જસ્ટ નીકળી પડો અનપ્લાન્ડ, કંઈ પ્લાનિંગ કર્યા વગર, એની પણ અલગ અલગ મજા છે.
ઓકે. મજા છે.
I think it's up to person to person, varies person to person, તમને કઈ રીતે પસંદ છે.
ઓકે.
પણ I think unplanned પ્રવાસમાં અનુભવોની શક્યતાઓ ઘણી વધી જાય, Because તમે નેક્સ્ટ પગલે શું થવાનું છે ખબર નથી, ક્યાં કેવા લોકો મળશે, શું રસ્તામાં આવવાનું છે, ક્યાં રાત તમારી પડશે, એ you don't know.
વધી જાય છે, બિલકુલ. જી. જી.
So અનુભવોની જે એ છે શક્યતાઓ એ વધી જાય, એને કારણે વધારે થ્રિલ, વધારે ચાર્મ રહે.
okay. જી જી.
એ વાત સાચી વાત છે.
ઓકે સર, છેલ્લી એક રિક્વેસ્ટ કે તમારી પસંદની કોઈ બે પંક્તિઓ અથવા કોઈ ફેવરેટ રાઇટરનું કોઈ લખાણ અમને સંભળાવશો.
જરૂર. મારા પ્રિય, બધાને ખબર છે કે બક્ષીજી છે, ચંદ્રકાંત બક્ષી.
જી જી
તો એનો એક કોટ હું તમને સંભળાવું છું.
જી
એમ છે કે આ મારા નાટકનો પણ એક મેં આ સંવાદ તરીકે લીધો છે આ વાક્ય. જીવન એક યુદ્ધ છે અને યુદ્ધ જીતવાનો નિયમ બોક્સિંગ રિંગનો છે. બોક્સિંગમાં જે મારે છે એ જીતતો નથી, જે વધારે માર ખાઈ શકે છે એ જીતે છે.
જી
જે નથી તૂટતો એ જીતે છે. જે પછડાઈ ગયા પછી ફરીથી ઊભો થઈને મારે છે એ જીતે છે. જે દાંતમાં આવેલું ખૂન થૂંકીને મારવા ઊભો થાય છે એ જીતે છે. જે 6 મહિના પછી પાછો લડવા આવે છે એ જીતે છે. જીતની એક ક્ષણ માટે 6 મહિના સુધી હારતા રહેવાનું જકીપણું હોય એ જીતે છે.
જી, વાહ.
આ મને બહુ ગમે છે અને I think મને આ કોટમાંથી બહુ જ એનર્જી મળે છે હંમેશા જ્યારે હું વાંચું છું ત્યારે.
હમ હમ. જી જી, બિલકુલ.
So I just love this quote.
Pratilipi સાથે જોડાવા માટે ખૂબ ખૂબ આભાર sir.
Thank you Brida, બહુ જ મજા પડી તમારી વાત કરીને. I am happy.
Yeah, thank you sir.
Thank you.
Thank you.